કડવા વેલાની તુંબડી નિત ગંગાજી મનાય, અંતરના પરદા ખોલ્યા વિના એ તો કદી ન મેઠી થાય. બોલો રોમાધણી, મારી માની છોકરા હેતો વાળાને કહું છું કે આ ડાળો નમ્યો છે તો થોડો આમ કાપીને થોડો ફાલ આઘો કરો, પણ મારા બેટા વાપરતા જ નહીં. આ કોઈક સાધન બાધન આવે, કોઈક મહેમાન પર હું આવે તો ખબર ના પડે. સમ ઝપટ્યા છો,
અરે હા કળવાભાઈ,
સમ ઝપટી ઝપટી નાઠા છો.
બધું ભેગો થવું કહું છું, થોડું કોમમાં છું.
આ એસી ની સ્પીડ શેમ પકડી છે?
અલ્યા થોડું કોમમાં છું ભાઈ, હમણાં થોડી યાર હળા મળા છે કેટલા યાર, પછી આ શાંતિ ભેગો થવું ભાઈ.
શેમ હરા મરા એટલે કોઈ હું તારા તો છોકરો બે પૈણી નાખ્યો છે, હવે શું છે તારા હરા મરા
અલે છોકરો તો પહેણા, પણ એક જણા આપણે હજી હાર પહેરાવાનો છે કે આપણે સરપંચનો હાર પહેરાવો છે કે ત્યાં હળા મળામાં શું થોડું બોલાવ્યો છે કે મને ગોમવાળો છે કોઈ જતો આવું.
એટલે?
એટલે આપણે વાઘુભાઈ નહીં, એ વાઘુભાઈને સમરસમાં લાવવાના છે, તે મિટિંગો બધી થઈ જાય.
હા,
તમે શીખર શું હરવો છો ખબર જ પડતી નહીં, શીખર શું ગગનમાં ગાજે તમાર તો.
એ તમને શું હાલે છે? લે હું એમ કહું છું, તમને હું ગોળ છટાળો છે તે સમરથની મિટિંગો કરી કરીને બેસી ગયા છો. 20 વર્ષથી આવે છે રોય સરપંચમાં ઉભો રહ્યો છે, 20 વર્ષથી આવે છે. ગામનું કોઈ સારું કર્યું છે?
અરે પણ એ અનુભવી છે ભાઈ ને બધું કોઈ આદો
હું કંકોળો અનુભવી છું, હું અનુભવી છું.
એટલે આ કર નક્કી ફાઇનલ થઈ જ ગયેલું છે.
સમરસ નહીં થાય, હું આમાં ઉભો રહેવાનું છું.
એટલે હુકા તમે વચમાં હુકા.
હો, આમાં હું ઉભો રહું છું. તમારે બીજો કોઈ ઉમેદવાર જ નહીં મળતો. હું એમ કહું છું બસ એ 20 વર્ષથી એરો બસ એને મત આલી દીધો, એને મત આલી દીધો, સમરથ થઈ ગયું. અલ્યા પણ સમરથ થાય તો કોઈ ગામનું કોમ તો સારું કાઢવું જોઈએ કે.
અલે ભાઈ કરે છે ને એ કાળી રાતે આવીને ઉભો રહેશે. આપણે કોઈ ખારા ભલા હોય, કોઈ ગમે જેવો ગામમાં પ્રશ્ન હોય તો વાઘુભાઈ આવે છે.
બે શબ્દો કેવા ખાલી આવીને ઉભો રહે છે, કશું કોઈ કરે છે? હું ઉભો રહેવાનો છું. સમરથ આ વખત નહીં થાય, નહીં થાય, નહીં થાય.
તમે એ બધી સોળો વાત સોળો વાત ઓળો, એ બધું નહીં કરો છો. હું જઉં, મારે કોમ છે થોડું હેડો.
હા, તમે તાર કરો કોમ, તમે તાર કરો કોમ.
અરે મોડા હારો છે ભાઈ.
અરે તમે તાર હારો હોય તો બરોબર છે, પણ અલાકોર સમરથ નહીં આ વખત તો હું ઉભો રહેવાનો છું સરપંચમાં. મારી માની છોકર 20 વર્ષથી ઉભો રહે છે, શિખર હું એનામાં જોઈ જશે એ તો ખબર જ પડતી નહીં. અને આ ગામનું કોઈક સારું કરો પછી માણસો તમને એમ કે ના ભાઈ સરપંચ, હા હું સરપંચ, હા તો બસ શિખર ગોઠિયાનું પેલું પેકેટ આલી દે એટલે એનો થઈ જાય છે. માની છોકર ના ના ગામમાં એકલા જ સરપંચ. એ ડોક્યુમેન્ટ કાઢ લે, બોલો કાગળિયો કાઢે, કાગળિયો લાય.
હા, આનો કાગળિયો શિયો કાગળિયો?
કોમ છે મારે? મારા આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું લાવજે ફટાફટ. હજી
તમે શું કરું છો?
ફોર્મ ભરવું છે. શેમ?
ફોર્મ ફોન ફોર્મ
હા સર, બાપુ સરપંચમાં ઉભો રહે.
સરપંચ?
હા, સરપંચમાં ઉભું રહું છે મારે. તું લાવજે પેલો ફટાફટ કાગળિયો લઈને.
પણ મારી વાત સાંભળો, પેલા વાઘુભા આપણા સમરસ થયા છે તે એ આખું ગોમ કહે છે ને તમે એવું કા ફોર્મ ભરો છો?
એ 20 વાર વાંચી રોય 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 એકલો ને એકલો સરપંચ બન બન કરે.
પણ બાપડા, પણ એ કોમ સારું કરે છે, આખું ગોમ ઈવોને સમર્થમાં
મારે ઉભું રહેવું છે. સમ તું તારા બાપા હું સમ એનું ખેંચ ખેંચ કરું છું
ખેંચતો નહીં, પણ બાપડા એ ગોમ આખું,
તે હું એ ગામમાં બધાને કહી દઉં મારા હું સમરથ કઈ નાખવાડો.
પણ આખા ગોમની રાય ગમું છે બધાને કે સરપંચ સારા છે, તો તમને હું વાંધો છે એમ કહું છું.
સમ ગામનો હું નહીં ગમતો? તું લાઈન પેલો કાગળે લાઈન
એ ના ભરાય ફોર્મ બોર્મ ભરાતું હોય સમરસ થઈ ચૂંટણી ના ભરાય, કોકના વચ્ચે ના પકડાય ના તાણું ઉમેદવાર
ભરવું છે. સમ સમ અમે ગામના ઉમેદવાર જ નહીં, ગમે ત્યાં ભરીએ કે સમ.
ભરી હકા ખરું, પણ એ ના ભરાય બાપડા, બધા આખા ગોમને ગમે છે અને આપણા કા વચ્ચે ડફણું નાખવું પડે.
એટલે તું મને કાગળે નહીં હાલે તારે.
એ નહીં કોઈ ભરવું તો જો હડો.
એટલે એનો સમરથ થયો એટલે તું મને એમ કહે છે કે ગોમ ગમ મોયામાં આખા ગોમને ભેગું કરીને હું કેવરાવું છું બધાને કેવરાવું છું કે સમ હું નહીં ને વાલો તમને મારા ઉમેદવારમાં વોટ પડવું જોવે અને હું સમરથ થઉં ગોમ ભેગું કરું છું.
પણ એ થયા છે બાપડા, હું કહું વચ્ચે ડફણું નાખો એમ કહું છું. આ આખું ગોમને ગમે છે ને આપણે એકણ શું કા કહેવું પડે બધું?
રીતો એવી આવે છે ને અત્યારે હાલ હું થોડો ઉતાવળમાં છે એટલે એનું તો આણા છે તો
એ સોય બધું સોય જવું નહીં ને, હેડો આપણા ઘરનો કામ કરો હડો.
ઘરનું તો ગોમ ભેગું કરું. હું એ સમર્થ થવાનો છું, સમર્થ થવાનો છું અને હું સરપંચ બનવાનો છું.
બાપો જો કે આ પેલા આખા ગોમને ગમે છે, વાઘુભા સમરસ થયા છે સરપંચમાં, અને આ ગોને ગમતું નહીં કે મારા સરપંચમાં ફોર્મ ભરવું છે. કરો જોમ કરવું નહીં તમારે.
હા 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 હા, તમે આવી ગયા બિનહરીફમાં? સારું સારું સારું, બહુ સરસ કયો. હા હા, મને હવે ગોમ વિચાર તો કરે છે બધું આખું ગોમ મને કે વાઘુજીને બિનહરીફમાં લાવવા છે. હા હા, ગોમ તૈયાર થાય એટલે હું આવી જ જાય. હું તો 20 વર્ષથી ચૂંટાઈને આવું છું, પણ આ વખતે મને આ વર્ષે ગોમ એમ કે છે કે વાઘુજીને બિનહરીફમાં લાવવા છે. ઓહો, તો એ પોટલ બેસી હતી ગોમમાં, એ તો ખોટું પડે ને ભાઈ. એ તો ના ના, અમાર તો યાર અમે તો યાર મને ગોમ પસંદ કરે છે બિનહરીફમાં. વિચારસરણી છે કે ગોમ મને લાવે એવું ફાઇનલ છે પાછું.
કોણ
હા હેલો, જય માતાજી. એવું જા તું હું ટપકી પર ફટ લઈને વાત ચાલુ હોય પછી
કોણ હતું? કોણ હતું એમ પૂછું.
માણસ હતું ઢોર તો નહીં બોલતું હોય.
એટલે કોણ આવ્યું સમરસમાં? કોણ આવ્યું?
એ તો હું ઢિયાના ભાઈ છે,
ઓ, તમારા ભાઈબંધ?
હું ઢૈયા બોલ.
તમારા ભાઈબંધ?
હવે એ બિન હરીફમાં આયા એટલે મારા ગોમમાં વિચારસરણી કરે છે કે વાઘુજીને બિન હરીફમાં લાવીએ.
વાત સાચી. આ વખતે લોકોએ કીધું સમરસ કરીને કે તમને લાંબા સાથે લાવી દે તો સારું નહીં. આમ તો દર વખત ચૂંટણીઓ થતી હતી, આ વખતે સમરસમાં તમે આવી જાઓ તો શાંતિ, ચૂંટણી થાય ને ઝઘડા થાય નહીં.
કોમ કરવું પડે ને હાટા બસ.
આવો ખોટા ખર્ચા બચી જાય, પેલી ગ્રાન્ટ ને જે થાય એ ગામના વિકાસમાં વપરાય કે. તો ચા મૂકું થોડો તાણ.
હા, ચા મૂકી દો. ચલો ચા મૂકી, ચાથી શરૂઆત થાય દરેક મુહૂર્તની. આપણે ગણપતિ નહીં બિહારવા.
આ મારા બેટા કારીગરો લે ભાઈ, આ લાકડો બધો હરખો મેલો લે, આ ખીલ્યો વાગશે ને. અને કીધું પછી પેલો સિમેન્ટ પડે છે ને આપડા, હા તે શાને ભરવા નાખ્યું છે?
ઓહો પડે છે આમાં ભરીએ મોડા.
આ તો બસ એવું છે.
ઓ ભરી જાય
અલે એ હું સગવડ કરું કે પોણીની બોણીની પાટિયા બાટિયા થોડો આમ હરખો વગર મેલો કે ને
તો મેં કીધું.
અહીંયા તમારા વસ્તુ ના બગડે. બીજું હું વાર આટલો જ છે, બીજો પડે તો લાવવો પડશે.
આવ લાંબો પડશે બીજો.
કોણ છે? એટલે આવો કળો ભાઈ આવો.
એટલે હું છે મોય હું છે?
કોમ ચાલુ છે થોડી, આ સાદડીઓ ભરવાનું ચાલુ છે કે સાદડીઓ ભરવાની અભળાઈઓ.
એટલે સરપંચમાં ફોરમ ભરું છું પાછો, ખબર છે ને?
એટલે આ બધું પટી ગયું ને યાર. આમાં આ ગોમ ભેગું થયું તું તે લાયા ને વાઘુભાઈ સમરથમાં બિનહરીફ.
શું પછી પણ હું મારા આ વખત મારે ઈચ્છા છે કે મારે ફોરમ ભરવું છે,
પણ એ મિટિંગો થતી તે દાડો તો રાતમાં એક દાડો તમે મિટિંગમાં આયા નહીં. અને તો આખા ગોમને નક્કી કર્યા છે ને.
પણ હવે તમે નક્કી કરો મને, હવે મને નક્કી કરો, હવે મારે ઊભું રહેવાનું છે અને સમરથમાં હું ઊભો રહું છું એવું મને કરો.
ત્યાં પણ પેલા નક્કી કર્યા છે આખા ગોમને યાર. તમે એક દાડો આયા તો નહીં, એ દાડો કેવું પડે મિટિંગમાં તમારે?
એટલે તું એનો સારગત છે એટલે એનો તું તોણ તોણ કરે છે. હાર તો હેડ હેડ એ વાઘુન ઘેર હેડ, આખું ગોમ ભેગું કર્યું છે મેં, બધાને કહીને આવ્યો છું.
એવું નહીં
તો હેડો,
ત્યાં પણ આમ પતી ગયું ને બધું.
હું ઊભો રહું છું, નાગરિક નહીં હું ગોમનો.
કશું વાંધો નહીં ગોમ
એ તો જેને મત જોકણ આલવું હોય ને વોટિંગ છો કરું છે શો ના કરવું એ તો એ બધા ગોમ વાળા વિચાર છે.
ભાઈ, આખું ગોમ કે પેલો ઉભા મેં ભાઈ ફોન કરું,
તમે હેડો હા બસ હેડો. મેઠાલાલને હું કા ફોન કરું છું?
એને બોલાવી દઉં કઈ કણ.
હા તો એકન કઈ સીધા આવો. કળોભાન કે બધા છીએ ને કે વાઘુભાન ઘેર આવો. હેડો
હલો, હા
હલો હલો, લે શું હતા?
અલ્યા હું વાઘુભાઈ માટે સાધનનું સન્માન કરવું છે કે તે બજાર આવ્યો હતો.
ઓ એવું છે?
હા,
હા તે ફટાફટ ઈ આવજો, વાઘુભાઈ ઘેર આવો. આપણે
પછી વાર લાગશે છે એમ.
થોડું જલ્દી આવજો, કોમ છે થોડું.
ફટાફટ આવો.
શું થયું છે?
કોમ છે, તમે આવો ને.
બાજુ કોણ બોલે છે?
એ તો કડવો ભાઈ છે,
શું કીધું તે?
એ બોલાવશે.
કોણ?
મેઠો ભાઈ.
આપડે વાઘુભાઈ ઘેર આવો.
શું કોમ છે?
આવો તો ખરો, તો ખબર પડે કે.
હવે બધું પટી ગયું છે, તું બધું અવળ્યું ના કરતો હો કળવા, મહેરબાની કરીને ગોમનો વિરોધ ના કરાવતો મેં.
એટલે મારા કુટુંબની વાત નહીં, હું પોતે ફોર્મ ભરું છું.
અરે આ બધું પટી ગયેલું છે ને, નહીં હવે ફોર્મ ભરવાનું કોઈ નહીં આપણે ગોમમાં કોઈ.
ના, તમે વાઘુ ને તમે કહી દીધું
લાવ હું
હા હા, હું આવડો મેલજો, મેલો, હળો હળો.
ઘેર આવો.
હા,
એ રીતે ભરે ફોર્મ ને અમે કોઈ ગામના નાગરિક નહીં, અમે ગામનું સારું કરવા માંડે છીએ.
કશો વાંધો નહીં. ગોમવાળા કે એમ બધા.
20 વર્ષથી કોઈ અમે કોઈ ભૂલનું પડે કરતી. હેડો.
વાઘબા, ઓ વાઘબા,
આ ડોકરા ડોહા, આ પેલા વિષ્ણુભાઈ છોકરો આયો.
વાહ તો વાઘબા હું કઈ અંદર પડી હતી.
આ બેઠા સહી સિક્કા કરાવવા હતા.
અરે આ ડોમરા,
હા વાઘબા નમસ્કાર.
નમસ્કાર. બોલ બોલ.
હા મને કોક વાત મળી તો તમે બિન પેલામાં આવ્યા તો ઓવા ઓવા આવ્યા
બિન હરીફમાં
નહીં આયેલા.
તો
ગોમ તો કે છે કે વાઘુ.
વાત મળી મને, વાત મળી એટલે ગામમાં વાતો થઈ હતી એવી તારા એટલે સારું કે તમે તો વેતીમાં છો તા સરપંચ.
હા થઈ છે. હા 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 હા, ગોમમાં વાત છે એટલે ગોમ તો વાતો કરે છે કે વાઘુભાઈ ને બિન હરીફમાં લાવવા છે અને તમારો સપોર્ટ, ગોમનો સપોર્ટ મળી રહે અને બિન હરીફમાં આવી જવું કેવું.
સાચી વાત.
હો ફૂલ સપાટ લે તો તમારે
એ મેં 20 વાર હતી તાર ભાત છે કે સરપંચમાં તાણ.
વાત. હા મારા ભાવ તો કંપા રેડી છે તાન.
એ ચૂંટણી નહીં આપડે, એ બિન હરીફમાં વાતો હોય છે કે બિન હરીફમાં વાઘુમાં લાવી દી, ચૂંટણી બૂંટણી કરવી નહીં.
વાહ બરાબર ચાલે તે મને તો ગમ્યું જબરજસ્ત, ગર્વ છે મને દિલથી. અને મારા ગંદા બધો તમે તો ફૂડ કરી સપોર્ટ તાર ફૂલ સપોર્ટ ઓ બધો તાર એટલે એ ચાલે.
એવું છે, એવું ઇસ્ત્રી બધા બધો. સારું સારું,
ચલો ચાલે પીવું તાર.
હોવા હા ચાવીને જાઉં તા બરાબર છે.
ચાલો પીંજા. હો સારું સારું. હું જીતી જાઉં ને પછી સંડાસ બંડાસ બની આલું, ઘર બર બની આલું.
ઘર ઘર બન્યા ત્યારે મને થોડા હાથમાં ઘર બન્યા હો આપો એટલે ચાલે કે મારે.
અર્ધમબારી અર્ધમબારી ઘર કરી તારું
હો સંડાસ બાથરૂમ ચાલે.
સંડાસ બાથરૂમ બધું બનશે ને. હું ખાલી સરપંચમાં બિન હરીફમાં સુંટાવા દે.
હા બસ.
આ કળવો ગોમમાં ખોટો ડફણો નખસ એને કીએ છે એટલે આ સરપંચમાં તું ના ચાલે ના ચાલે, પણ ખોટી રીતે પેલી એ કરે છે, તું હેરાન કરવા બેઠો છે.
અલે methabha, હેડો યાર, ઘેર ઘેર લેતો ચડો.
અલે આ બેટા, હા ઘેર આપવું નહીં, વાઘુબાની જવું ભાઈ, મને એટલે જો મેં લીધે છે.
હેડો ઘેર બેસો. સમ સમ
અલે તાર બાપુ ગામમાં અવળું અવળું નાટક ચાલ્યો છે એને.
મારા બાપુ કોણ છે?
ઈ કણ છે લ્યા, ખોટું મારા ફોન આવ્યો ગામમાં તો અને કે મારે સરપંચ બનવું છે.
હા,
કે છે
ઓવા ઘેર આયા હતા કે કાગળિયો કાઢજે બધા, નહીં કાગળિયો બાગળિયો જો ને vaghubha સમરસમાં થયા છે સરપંચ, તો હું કા આપણે વચ્ચે ડફું નાખવું છે? તે તો માનતા જ નહીં.
બેટા તારા આટલી સમજણ છે ને પછી તારા બાપને આટલી સમજણ નહીં. અલ્યા ગામમાં સમરસ છે ને મોણા હારો છે, અનુભવી છે, લે હટજે, એટલી ખબર નહીં પડે આ સરપંચ આ થેલો છે ને મોણા કોમ લાવશે.
સાચી વાત છે, પણ
આમાં તો મોણા હોશિયાર જોવો સરપંચમાં.
માનતા જ નહીં, શું કરવાનું છે?
ના ના લે હેડ હેડ કીએ હવે તો જારી.
ચલો આવે કોને તમે
ભગવાન, હું તાન જઉં, તાન ઘેર જઉં તાન હવે.
એટલે ખાઈ જા કે લે.
ના ના, મારો તો આ બહુ ઘેર રંધું એટલે.
ખાઈ જાવ તો હમણાં વધારે વધ્યું તાર માટે.
ના, હું તાન જઉં તાન હું
ખાવાનું બનાવીએ.
એડો ડોહા
ઘેર બે ખાવા
ઓય કણે
બનાવી દીધું, રોટલા બનાયા, બેનાય બનાયા છે.
મારા મમ્મી એવું હતું ઘેર એટલે
તો ખાઈ પીને જા.
ખાવાનું તો બધું કર્યું બનાવ્યું એટલે ભાઈ તાન તાન ચા પીધો, ચા પીધો એટલે બધું.
એવું છે? સારું હેઠ. ચા તો પીધો પણ હવે ખાઈ ગયો સારું.
લો આવો કડવા ભાઈ, આવો.
અરે આવો કડવા ભાઈ, આવો
કબ આવો.
હવ
લો
આવો આવો.
હા ભાઈ,
હાલો, જેને પીવું એને હાલો પાણી, અમારે નહીં પીવું.
લા લ્યો
ખાવા જ ઉઠાડતી હતી એમને.
બેસ હવે.
લ્યો,
નહીં બે, હું હવે તો ઉભો રહેવાનો છું.
આવો બેહો બેહો
તમે શું કરવા બા?
શું થયું પણ?
બે હો તો ખરા, શાંતિથી વાત કરીએ ભાઈ.
બે હું કઈ એવું હું
બેહો ખાટલામાં બેહો.
બે શું થયું?
તું એકલો જ નવાઈનો સરપંચ.
અલ્યા સરપંચ શું બનાવી છે? હજી તો ગોમ વાતો કરે છે કે બિના રીપમાં મારા વાઘુબાને ચૂંટવા છે.
તે મારે એવી ઈચ્છા છે કે ગોમ હવે મારી વાતો કરશે કે કળવાબાને ચૂંટવા છે બિનહરીફમાં.
હવે જેને ચૂંટે એને પબ્લિક પસંદ કરે એનું કોમ છે ભાઈ. હોય તું જો
20 વર્ષથી તું સરપંચમાં એટલે હું અમે કોઈ ઉમેદવાર જ નહીં ગોમના? અમે ઉભા રહીએ, અમે ગોમના નાગરિક છીએ, ઉભો રહું છું હું.
અહીંયા બરોબર છે. લ્યા તું ઉભો રે, ગોમ પસંદ કરતો હોય તો ઉભા રહો,
હા, તો ગોમને એટલા તો ભેગું કરવાનું કહી છે કે બધા વાઘુભાઈ
ઉભા રહો. મેઠો ભાઈ આયા,
હા,
ઘેર આવો હડો,
તે પાણી લેતા ને બોલ.
અલે આયા મેઠો ભાઈ ને આયા હેડો.
આવો બેટા બે આવો આવો
મેઠો ભાઈ આયા, ઉભા રહો.
બધાને બોલાય છે. આવી જો કહું વાઘુ ઘેર હડો.
ભાઈ, એ રે થોડો ખાટલો આમ કરી દેજે, આપણે ઉભા થઈ ગયા.
વાઘુભાઈ
ઓમ ઓમ આડો કઈ નાખો, આમ પકડાવજો.
હું છે?
આવ આવો,
હાલો
ચાલશે ચાલશે, જોજો વાઘ.
લ્યો.
હું છે વાઘુભાઈ, શાંતિ?
આવો મેઠા ભાઈ,
હા હા.
લે મેડમ,
અલે હાલો પીવો, પીધું પાણી તમે?
પાણી આવી.
પીધું પીધું પીધું. હું અમે હાલ હતા.
હે પ્રભુ.
બધા આવી ગયા, પાણી પી લીધું, લાવ.
બે બેટા એના તમે બજાર ક્યાં હતા?
અલ્યા બજાર હું તમે યાર મારે પેલું વસ્તુ લેવાની પણ ના રહ્યો કયો.
હવે હોભળો, 20 વર્ષથી વાઘુ સરપંચ છે, બરાબર?
આ ફોન. હા હમ હમ
અને તમે સમરથ કરતા આવો છો, પણ આ વખત મારી એવી ઈચ્છા છે કે હું ઉભો રહું છું સરપંચમાં, મારે ઉભું રહું છું.
હમ તું એ દાડે શું જતો રહ્યો તો? 3000 મિટિંગો ગામમાં થઈ એ તારા આમ તકવા આપવું પડે કે તાણા આખું ગોમ ભેગું થાય એ દાડે આવતો નહીં ને.
એ દાડો કેવું પડે
હવે તું ખરા ટાઈમ એમ કે મારે ઊભું રહું છે એટલે
અને ગમે ત્યારે ઉભો રહું હું, એમાં શું છે? ગમે ત્યારે ઉભો રહું, મારે ઉભું રહું છે કે મારા ગામનું સારું કરવું છે, હું ઉભું રહું છું.
ગોમનું હારું એમને ના થાય ભાઈ, અનુભવ જોવે સરપંચનો અનુભવ.
એટલે અમારે કોઈ અમુક અનુભવ જ નહીં અમારો.
અલ્યા મારી વાત તો સાંભળો ભાઈ. અલ્યા આ સરપંચ રહું કોઈ રમતની વાત નહીં, નાના છોકરાનું કામ નહીં,
આ સુધી ગામમાં હું થાય છે ને હું નહીં થતું કોઈ અમને ખબર જ નહીં પડતી.
બધી ખબર પડે. શું કેવું છે ભાઈ?
હા, તો હું ઉભો રહું તાન.
આખા ગોમને ઓન નક્કી કર્યા છે, 20 વર્ષથી આવે છે.
હા, તો હવે મને નક્કી કરો, સમર્થમાં મને નક્કી કરો.
અલ્યા સરપંચ તો વસ્તુ હું છે ને હોશિયારીથી રવાય, ખબર છે?
મારા ઉપર
કાળી રાતે પછી ઊભું રહેવું પડે હારા ભલા બધામાં.
અલે ધોળી રાતે આવીને તાર ઘેર ઊભો રે, પણ મને સમજ કરોડ.
એ બરોબર છે, બધું પટી ગયું વાઘુભાઈ બરોબર ગોમ વાળા નક્કી કર્યું છે, હવે શું બધું કૂટવાના આવે છે.
ગોમ વાળા યાર ખીસે
તમે તારે ચિંતા કરશો નહીં, વાઘુભા જ રહેશે
આટલો
અલ્યા
સરપંચ, ચિંતા કરશો નહીં તાર. એ કોઈ કોઈ ભરવાનું નહીં, ફોર્મ નહીં ભરવું, તમે બંધ થો.
એ સાહેબ બંધ, હમણાં કે ધીબલ લોબો કઈ નાખશે હમણાં હાલ.
આખા ગોમને ગમે છે ને તમારે શું કાં નહીં ગમતું?
પણ તને હું વાંધો છે? એનો હું કા એને લઈને બેહી રહ્યો છું? તાર બાપુ ઉભો હતા ને હું ચિંતા,
પણ આ 20 વર્ષથી સારું કામ કરે છે ને જે કરશે આ તાર
પણ હું સારું કરે. હવે હું શાલી વર્ષ સુધી કરે બસ.
ત્યાં પોતાનો છોકરો ટેકો આલવા નહીં તો પતા એમનામ ગોમ તો છે ના ટેકો આલશે.
તાને
વાત કરો છો યાર તમે.
એ તો બધા અનુભવ જોવે, એ નામ નાઈ સરપંચ બનાતું.
તો પછી તાણે
અને તે તાર આટલો પોસ વર રવા દો, પોસ વર શેડી તમોન બનાવશું. લ્યો બિનહરીફ તમોન બનાવશું પોસ વર.
એ બધા ફાઇનલ થઈ ગયું, બધી વાત થઈ ગઈ છે અને આખું ગોમને સંમતિ આલી છે કે ભાઈ વાઘુભાઈ બરોબર ચલો, મોણો હોશિયાર છે, ગમે ત્યારે દોડીને આવે છે. તો પછી તાણે
લડવા હું મજા છે યાર. આપણે બિનહરીફ લાવીએ તો આપણને સરકારી કોક લાભ આલે.
ગોમમાં ફાયદો જ છે ભાઈ, ઝઘડા ના થાય અને થોડો ગ્રાન્ટો આવે તો વપરાય.
એટલે આ બિનહરીફમાં તો ગ્રાન્ટો વધારે આવી યાર તાણે તો ગોમનો કોક સારો વિકાસ થાય.
તો પછી તાણે અને પછી તારા જો ના બોલો તો ભરે એકલો જાહેડ જાહેડ, કોણ તને મત ના આલે? જાય તારો છોકરો તને મત નહીં આલે. આ જો હોભળ્યું તો હમ
સારું કોમ હું કે આપણા આડું થવું પડે.
તાણે પછી
આખું ગોમ રાજી છે
વાઘુભાઈ તારું હું કોમ કર્યું ના એમ કે છે મને. વાઘુભાઈ તમે કોમ નહીં કર્યું ને?
ગોમ તો કઈ ગોમમાં યાર ઘણો બધો યાર
તો પછી
આપણે એકલા કહેતો બાપુ ગોમ કે છે ને
ગોમ બિન હરીફ કે છે મને ભાઈ. હવે તો શું કરીએ બીજું કયો.
કેવું.
હા, તો તમારી બધાની સાચી વાત છે કે ખરાબ, પણ છોકરો
હા લ્યો તાણ પે
હા
જેમ કહે છે કે તમને શું વાંધો છે?
હા, છોકરો તો યાર તો
તમારો છોકરો પોતે કહે છે કે વાઘુભા બરોબર છે, તો તમારે વિચાર કરવો પડે. કા માણસ શેટલા આખો શેટલું ચાયણી મેલી નહીં, પેલું ચડતા એ રીતે કોમ આખું ચાયણી મેલી છે, તાણે પસંદ ત્યાં જાર્યા. બધી એવાની હોશિયારી જોઈ છે, અનુભવ જોયો છે, ગમે તારે હારા ભલા ઉભા રહી છે, તાણે આ માણસને ઊભો કર્યો છે.
જે પણ એ
અને ગોમમાં એને કોમ નહીં કરતો, આ ચોખત તમને બનાવી દેવું, બરોબર?
હા,
હા બસ
તમને બનાવી દેવું.
પણ એ તો ભાઈ આ 20 વાર આપણે જોઈ જ શકે.
એવું છે.
આગળના 20 વર્ષોમાં આપણે જોઈ શકે આપણા ગામનો કેટલો વિકાસ કરે છે વાઘુભાઈને.
એટલે આ ખબર છે ગઈ સાલ આપણે ગામ ઉપર આફત આવી હતી, ત્યાં માણસ ઊભો થઈ ગયો હતો. કહી દીધું તું પેલા હોમલ્યા વ્યક્તિઓને.
સરપંચ એટલે વાતે સરપંચ નહીં થઈ જતું કે ખાલી કહેવા માટે સરપંચ, બધી રીતના એ હોદ્દો સંભાળવો જોવો
હા,
હા,
એમ કેવું છે
એકલું સરપંચ બને કોઈ નાલ નથી જઈએ ભાઈ.
સાચી વાત.
વિકટ પરિસ્થિતિમાં.
હવે ગોમ ભેગું થયું છે, મારો છોકરો છે ને તે બધા કહો છો તો કશો વાંધો નથી, નહીં ભરું મારે હડો.
હા
હા બરોબર.
હા, તો આવી સમજૂતી રાખો કે અમે કહીએ કોઈ ખોટું તો કહેતા નહીં.
શું કેવું?
તમારે તમે એટલા, અમારે તો વાઘુભાઈ એટલા,
કશો વાંધો નથી, પેલું મત મારો એને બસ.
બસ. તને બીજું શું જોવે?
અને ભાઈ
કોઈ ચિંતા નહીં.
હા
લો ચા બનાવો.
જો આ મીટિંગમાં છેલ્લી વાત કરી દઈએ, આજથી 5 વર્ષ
હમ
ભાભી ચા ને મને શરબત
શેડી કડવા લાવવા પડશે.
સારું.
હા
હા
શરબત કરજો, હું ચા નહીં પીતો.
હા, એ તો બરોબર,
હા, આજથી 5 વર્ષ શેડી કડવા ભાઈ
કશું વાંધો
હા બરોબર.
ચાન્સ, દરેકને ચાન્સ આલવાનો.
નહીં.
હા મોકા આવવો પડે બધા.
હા હા, બરોબર.
તો મિત્રો, ગોમ તો મારું ભેગું થયું હોય, મારો છોકરો મને એમ કહે કે મતલબ આવું ના કરો, પણ વિડીયોનું માધ્યમ તમને એ જણાવવા માગીએ છીએ કે મતલબ કોઈક સારો વ્યક્તિ હોય, આપણા ગામનો સારો ઈચ્છતો હોય, તો વચ્ચે એમને તમે શું કહો વચ્ચે દોઢા પગ કરો છો?
હા,
તો જે સારું કરતો હોય તેને સારું કરવા દો, કે તમને શું વાંધો છે? જો જેમ મારા જેમ જે મેં કર્યું, હવે તમે કોઈ એવું કરતા ના ને કોઈને ઈર્ષા અને આબરૂ ના રાખતા.
અને ખાસ મિત્રો કે સમરસતા એનો પ્રયત્ન કરવાનો, એટલે એમાં ઘણો ફાયદો થાય.
અને સમરસ થાય એનો મતલબ એક તમારા ગામનું નામ રોશન થશે.
શું કેવું છે વાઘુભા? હા,
સમરસ થવાનું કારણ એ છે કે આખા ગામમાં એકતા છે.
એકતા
તો એકતા રાખી અને તમે સારો એવો સરપંચ રાખી અને સમરસ કરીને ચૂંટણી લડજો ને જીતાડજો.
જીતાડજો.
અમારો વિડીયો એટલા માટે છે. અને વિડીયો ગમ્યો તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.